EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
શ્રી 28 પૈકી 27 ગામ વણકર સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ધામડી ગામ ખાતે વણકર સમાજનો ચોથો સમૂહ લગ્નોત્સવ ઉજવાઈ ગયો. ધામડી ખાતે યોજાયેલ સમૂહ લગ્નમાં મુખ્ય અધ્યક્ષ તરીકે નટુભાઈ માધાભાઈ વણકર, ધામડી સમારોહના ઉદ્ઘાટક શ્રી ડોક્ટર ગિરીશ અમીન, ડોક્ટર આનંદ દેસાઈ, સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ શ્રી, સમાજના પ્રમુખ શ્રી, સમારોહના મુખ્ય મહેમાન તરીકે ભરતભાઈ જયંતિભાઈ પટેલ ધામડી, શંકરભાઈ નાથાભાઈ પટેલ ધામડી, પટેલ હરિભાઈ સ્વાન અન્નક્ષેત્ર વિવાહ હાજર રહ્યા હતા. આ સમારોહમાં સમાજમાં આપેલ તમામ દાતાઓનું ફુલાર અને સાલથી સન્માન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં ભોજનના દાતા તરીકે વણકર નટુભાઈ માધાભાઈ સપરિવાર દ્વારા દાન આપવામાં આવ્યું હતું. ધામડી ખાતે યોજાયેલ સમૂહ લગ્નમાં 7 જેટલા જોડાઓએ પ્રભુતાના પગલાં માંડ્યા હતા. તમામ જોડાઓને પરમ પૂજ્ય દયાળદાસ સાહેબ શ્રી કબીર કુટિયા માથાસુર દ્વારા આશીર્વચન આપ્યા હતા. શ્રી 28 પૈકી 27 ગામ વણકર સમાજ મંડળના પ્રમુખ, તમામ કારોબારી સભ્યો, સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ, તમામ કારોબારી સભ્યો તથા સમાજના યુવા કાર્યકર્તાઓએ આ સહયોગથી સમૂહ લગ્ન સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.
28 પૈકી 27 ગામના વણકર સમાજના ચોથા સમૂહ લગ્ન પ્રોત્સાહિત કરી સમાજના આગેવાનો દ્વારા, સમાજના દાનવીર સમાજના દાન દ્વારા પ્રોત્સાહિત કરી કારોબારી મેમ્બર, સમૂહ લગ્ન સમિતિની મેમ્બર બધા સાથ અને સહકારથી આ મને જે સહકાર મળ્યો એ બદલથી હું આટલા 9 જોડા ચાર ચોથા સમૂહમાં 7 જોડાનું લગ્ન કરી શકું છું. બસ.